અમે બધા જઈએ છે જયપુર દર્શન કરવા. હું આવી ગયો છું જયપુર અને મારી પાછળ જોઈ રહ્યા છો આ ધર્મશાળા છે. આ ધર્મશાળામાં નહીં ધોઈને પછી ફરવા જઈશું, તો બન્યા રહેજો મારા બ્લોકમાં. મારી પાછળ જુઓ છો વિડીયો, બહુ મોટો ડુંગર ઉપર જૂનો કિલ્લો છે, પણ કિલ્લા ઉપર દર્શન કરવા કે ફરવા જવા દેતા નહીં, એટલે અમે જઈએ છીએ શ્રી બિરલા મંદિર જોવા. તો મિત્રો, આ છે શંકર ભગવાનની મૂર્તિ, તેમના પણ તમે દર્શન કરી શકો છો.
હાલો મિત્રો, આગળ તમને બતાવું. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે બિરલાજીનું મંદિર. મારી પાછળ જોઈ રહ્યા છો, આ એ બિરલાજીનું મંદિર છે મિત્રો. અને આજુબાજુના પણ તમને મંદિર બતાવું. આરસ પારસના પથ્થરથી બનેલું આ બિરલાજીનું મંદિર છે.